જેનો સ્વતંત્રતાના આંદોલનમાં ફક્ત ગદ્દારીનો ઇતિહાસ રહ્યો છે એવા આરએસએસ ના લોકોને ગઈકાલે રાહુલજીની સંસદની સ્પીચના કારણે ખૂબ મરચા લાગ્યા અને એના પગલે અમને અમદાવાદ શહેરની રાજીવ ગાંધી ભવન કોંગ્રેસ કાર્યાલયની પર જે પ્રમાણે પથ્થરબાજી કરી હુમલો કર્યો એ કઈ કક્ષા ઉપર ઉતરી આવે જેમનું ચરિત્ર સમગ્ર અમદાવાદ શહેર ગુજરાતની જનતા જોઈ રહી છે પણ આવા પ્રકરણમાં પોલીસે જે ઇમ્પાર્શિયલ નિષ્પક્ષ તપાસ અને નિષ્પક્ષ ભૂમિકા અદા કરવાની હોય એના બદલે કોંગ્રેસ પક્ષના કાર્યાલયમાં ઘૂસી માન્ય શક્તિસિંહ ગોહિલ જે મારા પ્રદેશ પ્રમુખ છે એની ચેમ્બરમાં ઘુસી ગઈ પાંચ ટમના ધારાસભ્ય શૈલેષ પરમારનું બાવડું પકડી કોઈ ગુંડા મવાલી ડ્રગ પેડલર કે બુટલેગરની સાથે મિસબિહેવ ના કરે એવી શૈલીમાં એમનું અપમાન કરી એમને ઢસડી જે પ્રમાણે ડિટેન કર્યા છે એ સ્પષ્ટપણે દેખાડે છે કે ગાંધીનગર થી કમલમ થી અમને સૂચના મળી છે કે ભાજપના ગુંડાઓ ને છાવરવાના જેમણે રાજીવ ગાંધી ભવન ઉપર કોંગ્રેસના કાર્યાલય ઉપર પથ્થરબાજી કરવા એમને છાવરવાના બચાવવાના અને કોંગ્રેસના લોકો જેમની પર પથ્થરબાજી થઈ એમણે ચેમ્બરમાં ઘૂસીને બોચી પકડીને ડ્રેક કરીને ધસડીને લાવીને પોલીસ સ્ટેશનમાં ખડકી દેવાના આ કોઈ પણ સંજોગોમાં અમે ચલાવવા નથી કોંગ્રેસનું એક એક પબ્બર શેર એ પોલીસની અને સત્તાધીશોની કામગીરી સામે લડવાનો છે અને ભારતીય જનતા પાર્ટીના માણસોને બજરંગ દળના લોકોને આર એસ એસ અને વીએચપીના લોકોને એટલું જ કહેવા માંગુ છું કે તમારામાં પાણી હોય તમારા બાપે તમને સવા શેર સૂંઢ ખીણે પેદા કર્યા હોય ને તો મોરબી તક્ષશિલા અને અગ્નિકાંડમાં ભોગ બનેલા નવ્વાણું લોકો એ પણ હિન્દુ હતા તમારામાં પાણી હોય તો આમને ન્યાય અપાવીને બતાવો નહીં અમે અધિકારીઓને સ્પષ્ટ પ્રમાણે એવું કહ્યું છે જોઈન્ટ કમિશનર પોલીસ અને ડીસીપીને કે જીગ્નેશ મેવાણી સામે ગુનો બનતો હોય તો દાખલ કરી જ દેવાનો કોઈ પણ તમારે ચિંતા નહીં કરવાની કોંગ્રેસ પક્ષના કોઈ પણ કાર્યકર વાંકમાં હોય તો તમારે નહીં બસવાની છું પણ આ પ્રમાણે કોંગ્રેસ ની લીડરશિપ ને તમે ટાર્ગેટ કરો એને તમે એની એની કેબિન માંથી ઓફિસ માંથી કોઈ ગુંડા મવાલીને પકડીને લાવતા પ્રમાણે ધસડીને બહાર કાઢો એની બોછી પકડો એ પગથિયા પરથી એક પંચાવન વર્ષની ઉંમરના ધારાસભ્ય પડી જાય એનું માથું ફાટી જાય આ ઘટના બને તું કોને માટે જવાબદાર આવું કેવું ઇન્ટેન્સ કોમ્બિંગ ઓપરેશનની જરૂર હતી તમને બહુ કોમ્બિંગ ઓપરેશનનો હવાદ હોય તો પોલીસ કમિશનર અમદાવાદ શહેરના મકાન ઉપરથી ત્રિકોણમાં આપણે ત્રણ કિલોમીટરનું રેડિયસ બનાવ્યું હોય એમાં પચાસ દારૂના અડ્ડા ચાલે છે દારૂના અડ્ડા ચાલે છે જુગારના અડ્ડા ચાલે છે નો કાળો કારોબાર ચાલે છે તમારામાં બહુ રસ હોય તો અહિયાં કોમ્બિંગ ઓપરેશન કરો ને એટલો સવાલ પૂછવા માંગુ છું

પણ કોઈ પણ વિવેકપૂર્વક શૈલીમાં કરવાના બદલે એ માણસના એને ફ્રેક્ચર થઈ જાય તમે પોછી પકડો એ અગત્યમાંથી સીડીઓમાંથી પડી જાય એ માણસ લથડિયા ખાતો થઈ જાય એ પ્રમાણે તમે એનું ડિટેન્શન કરો એનું અપમાન કરો એના પ્રોટોકોલનું એના પ્રિવિલેજનું વાયોલેશન વાયુલેશન કરો એ બિલકુલ ઉચિત નથી અને રાજ્યની સરકારે આ બાબતમાં ઉચિત કાર્યવાહી કરવી જોઈએ